હર હર મહાદેવ, હરિઓમ, જય માતાજી. અત્યારે વાગ્યા છે સવારના સાત ને આપણે તૈયાર થઈ ગયા ને હવે વાટ છે આપણે મહેમાનની. એટલે મહેમાન આવે ત્યારે નાસ્તો થાય. હવે મહેમાનને તો રાહુલ કેવું હું કા આપણા ને આપણા છે. ભાખરવડના મોસર પક્ષ કેતોય ભલે ને હાહર વેલ કેતોય ભલે. એટલે હવે આ બધાને નાસ્તો કરવા રૂહી દેવાંશી કે ભૂખ લાગી, કીધું આપણે મહેમાન આવીને જ નાસ્તો કરે ને એમ નાની માન બધા. હું રમેશભાઈ ફોન કર્યો ને રવિયાને કે નથી કર્યો?
બસ મજા મજા. રવિયાને બધાને ફોન કરી દીધા.
કારણ કે અહીંયા અત્યારે
આના આ રવિયા સિવાય આનો કોઈ ધડો કઈ કરે એમ નથી.
એ વાત એ હતી, રવિયા સિવાય ઉધાર નથી.
આનો ઉધાર નથી.
કારણ કે રવિયાએ બબે દીકરીઓ દઈ દીધી છે, એક મારા ફઈ ને પાછા બીજા મારા ફઈ. અહીંયા હાલે છે બેબી શાવરનું ડેકોરેશન. એટલે ડેકોરેશનમાં તો આપણે હસકુમારને ખાસ એટલે જ તેડાવ્યા છે. એ ખાલી મકાનના જ એન્જિનિયર નથી, આવું કામ ફાવે એમ થોડું થોડું નહીં. અને આટલા જ આ જમાઈ, એટલા જમાઈમાં જ્યાં એક જ જમાઈ વહેલા આવી ગયા છે. અમે ઘેરે મૂકી આવ્યા, હું અમારે ખેતરનું કામ છે. એને તો ફાવે ને, એને તો એવું જ ગમે. ફુગા ને આપણે રૂહીબેન, દેવાંશીબેન બધા તૈયાર થઈ ગયા છે ને હજી વાર છે બેન તમારે ત્યાં ઊભા નહીં. ચેકિંગ ચેકિંગ કર ચેકિંગ કરવા આવ્યા. અને એકદમ સરસ કર્યું, કારણ કે આપણે ઘરે ડેકોરેશન કર્યું આપણા પ્રમાણે, એટલે એમાં તો કંઈ ઘટતું જ નથી. કેમ સ્પેશિયલિસ્ટ તેડે એવા ન હોય એટલે ડેકોરેશન બહુ બહુ સરસ, બહુ સરસ. રૂપિયો નથી નકર ઇનામ દઈ દે છૂટો. એને દેવાનો તો એને દઈ દે. હવે આ લોકોને જાવું તું ફોટા પાડવા, પણ અહીંયા આપણે બહુ સરસ લોકેશન દેખાણું, એકદમ જંગલનું વાતાવરણ ને જંગલ જ છે. એટલે વાં આવી જાય હમણાં મહેમાન, એટલે હવે અહીંયા ફોટા પાડી લ્યો ને પછી આપણે ફટાફટ જઈએ. બે ત્રણ કિલોમીટર તો હાલી ગયા છે આપણે. રેડી કે નહીં પ્રીતિ? હા હાલ્યો. હવે આપણે ભાખરવડથી મહેમાન બધા આવી ગયા ને કરે છે નાસ્તો, અને આપણે નાસ્તો કરી લીધો ફટાફટ. જો હજી બધા નાસ્તો કરે, કારણ કે વહેલા નીકળ્યા હોય. ભાખરવડથી અહીં પહોંચે ત્યાં બે કલાક થાય. નેહલ ભાભી અત્યારે જ આવ્યા છે. મારા મમ્મી આવ્યા છે ભાખરવડ તરફથી, એટલે જે આપણે મહેમાન આવ્યા ને એના ભેગા. એટલે તમે કેમ ઉપર વહી આવ્યા, ત્યાં વયા જાવ જાવ બે કોર રહેવું છે. આ છે આપણે ભાખરવડથી નિધિ ને સેજલ. આ છે આપણે કૈલાસબેન, જ્યાં જેને તોરણનો ઓર્ડર દેવો હોય ને દઈ દેજો. આપણે કૈલાસબેન તોરણ વાળા વિડીયોમાં નંબર આપેલા જ છે. તોરણમાં કઈ ઘટે જ નહીં અમારા કૈલાસબેનના. આપણે ભારતીબેન, ભાભી, પિન્સુ, મીત, ઇન્દુબેન ભેગા તો આપણે કાલના સહી જ.
એ તો બેન જ આપણે લઈ આવ્યા શ્રીમતી. તમે આવી જ આવ્યા છે. હોય હો, એ તમારે બધાને કાલ આવવાનું હતું તો મજા આવે ને. એ વાત હતી. અત્યારે મેઇન પ્રશ્ન હોય તો પરીક્ષા. એટલે અને આપણે ઈ મહેમાન રાજુલાના છે, એટલે ઈ બે બેનું રાજુલા જ છે. હા, અમે હથવારે હથવારે આવ્યા, અમે નીંદુ બેન. આપણે કલુફઈ થઈ ગયા છે તૈયાર. અને અમારે આવો રિવાજ હોય કે એના માવતરના બધા આવે ને એ અહીંયા આવી રીતના તૈયાર કરે ને અત્યારે બધું પહેરવાશે, માવતર નો જ હોય. અને આપણે આવી ગયા છે રંજનબેન રાખડી બાંધવા. નણંદ રાખડી બાંધે પછી જ ડગલું ભરાહે. નહીં બાંધી દી. હાલો રંજનબેન. અમારે શ્રીમત આવી રીતના પરંપરાથી થાય એમ.
આ જરાક નીચે જવા દો તાર. હજી નીચે જવા દો. બે હાથે કંટ્રોલ.
થોડાક લઈ લો બસ.
કીધું એના હાથનો વિડીયો ઉતારજે.
લઈ લે વિલા, તું લઈ લે, તું લઈ લે. સુધી ઉતરી જાય ને પગથિયા પછી લઈ. આ કોના પાણી પીવું છે? પાણી પીવું
અહીંયા પાણી આ બધા પાણી પાછળ ઓલા ઊભા હોય ને આ લખેલું આવે છે ભલે.
હા, દઈ દે ઈલાને. પૈસા દે ને. તો હવે આ શૂટિંગમાં આવી જાય ત્યારે ભાઈ આવી જાય. જામ સાયો કરવાનો.
થોડો કોક પકડીને તેના
પાછળ પગલા લે ને એના બે ત્રણ ફોટા પાડજો ને.
કાલા કોણ બાકી છે?
ત્રણ વાર.
બે હાથ રાખી દો તમે, ધીમે ધીમે. બસ હવે એક હાથ લગાડી દો. હવે એક હાથ રાખો ખાલી. આ સાઈડ જુઓ તમે પેલા. પડખા ફરી જાઓ જરાક રેડી. રેડી. એક હાથ રાખો ખાલી. એક હાથ રાખો ખાલી. બસ બસ.
હવે જગ્યા રાખજો પછી કોર બાપા આવે.
અહીંયા જોવો છે
ઓલી થાળી હતી લઈ લે ને ગોહટિયા વાળી.
વચ્ચે હાથ કરો તો આવે છે. વચ્ચે આમ હાથ કરો તો ફોટા આવે.
બધા કેટલા બધા માણસ ઊભા.
તમે લઈ લો.
આયા ફોટો પાડે.
તમે ખાલી હાથ રાખો અહીંયા. હાથ રાખો ખાલી.
છોકરાને ગોતી દેતા. મોરામાં રમાડવા ગોત દેતા.
અહીંયા જુઓ રેડી. હાલો.
રેડી, હાલો ભાઈ, રેડી.
ચાર
ચાર વખત હોય. એક વાર લઈ લે, ચાર વાર ને બે વાર, બે વાર બબે બે બે ચાર વાર.
લઈ લો. કેવો રમતો?
રેડી.
હાલો, હવે જે તમારું કરવું, આ તમારું કપડા જોડ દેવે ફોટો.
એ જમવાનું થઈ ગયું તૈયાર ને આપણી ડીશ આવી ગઈ. તો હવે બધા બેસી ગયા છે જમવા ને અહીંયા પીરસે છે. અમાર ક્રિશુબેન ને લાડવા બહુ ભાવે, આપણે આખો ખાઈ જા. મિલન કુમાર કેટલા લાડવા ખાધા? આમાં એવું છે, માતાજી હોય ને એટલે પેલા જે ગોળી પડી ને એના જમવા બે, એટલે એ બધા હજી બહાર ખાઈશ. લાડવા તો અમે ખાઈશ. હા, બહાર ખાવશો ને હજી હજી બહાર ખાવશો ને એમ કહું, તમે લાડવા ખાઈશ. હાલો, હવે આવી ગયા માસી બધા. આપણે આવી ગયા ઘરે અને ઘરે આવ્યા ત્યાં સાડા પાંચ વાગી ગયા, એટલે આપણે ગાયુંનો ટાઈમ થઈ ગયો, નહીં તો હાવ થાકી ગયા, કારણ કે સામાન એટલો હતો ને દેવાંશીન પપ્પા ભેગા હતા નહીં, એટલે બસ બદલવી પડે, એટલે થાકી તો જાય. પણ હવે ઘરે પહોંચી ગયા ને એટલે હવે નિરાય.
એટલે હું કઈ ઠેલા ઉપાડવાનો હું?
તમારે ક્યાં ઉપાડવા? આપણી ગાડી ઉપાડે, ઠેલા ઉપાડવા વાળો છે
હા, એ વાત સાચી કે ગાડી લઈને આવ્યા તો એમ કે
તો એ તો તમે હોય તો જ ગાડી હોય ને, મને તો ડ્રાઇવિંગ કરતા આવડતું નથી એટલે
એ વાત સાચી.
તમે હોય તો આપણે બસમાં જાત.
તો નો જાય.
હા, તો ઈ વાત છે ને. અને આટલા બધા ઠેલા ફેરવવામાં તો થાકી જ જાય, અને હજી આ બધા તો મારે ધોવાના છે, એ તો દેવાંશીન પપ્પાને ખબર ન હોય, આ ધોવાના છે હજી.
તો હાલશે જ નહીં, જોવા જ જોઈએ એમાં તો.
હા, એટલે હવે વેકેશન પૂરું થાય ને ત્યાં લગન એમ ને એમ ભેગી મોસમ એ ભેગું વેકેશન.
અને આપણે રોહિન દેવાંશી ને આવ્યા ને એટલે હવે ભાઈ આખો દી ધબ ધબાકી.
હજી મારી પાસે નથી આવ્યો, બે દિવસ ત્યાં મૂકીને ગઈ ને તો ખોરામાં ઈ નથી બેઠો એવો.
હજી ખબર નથી પડતી.
યાદ કરી હતી કે મને નહોતી કરી?
કઈ યાદ નથી કરતો.
નહીં કહી દો કે મારી મમ્મી ફોન કરજે, વાત કરજે.
બાકી જાવું છે મમ્મી ભેગું કેવું કાંઈ નહીં, રાત રહી જાય તોય, એટલે
અહીંયા ખબર નથી પડતી એટલે અણસમજુ છે ને.
પછી સમજુ થઈ જાય, પછી નહીં જાય.
પછી નહીં રે,
અત્યારે સમજુ હે, પછી સમજુ થાય, સમજુ થાય એટલે એને ખબર પડે કે હવે નો જાય હાલે.
થાકી જાય છે એમ.
પછી.